નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલના સમયમાં જન્મ તારીખનું પ્રમાણપત્ર ખૂબ જ અગત્યનો ભાગ ભજવી રહ્યું છે. ત્યારે તમારે કોઈપણ પ્રકારનું આધાર કાર્ડમાં સુધારો કરવાનો હોય કે પછી જન્મ તારીખમાં સુધારો કરવાનો હોય તો તેમાં જન્મનું પ્રમાણપત્ર ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જેમાં તમારો જન્મની નોંધણી કોઈપણ જગ્યાએ થયેલી હોય, જેમ કે ગ્રામ પંચાયતમાં અથવા તો નગરપાલિકામાં થયેલી હોય, પરંતુ જ્યારે આપણે હાલના નવા ફોર્મેટમાં જન્મ તારીખનું પ્રમાણપત્રની જરૂર પડે છે ત્યારે ખૂબ જ ધક્કા ખાવા પડે છે. તો મિત્રો, આ નવા ફોર્મેટમાં અંગ્રેજી અને ગુજરાતી નામવાળું નવું જન્મનું પ્રમાણપત્ર તમે તમારા મોબાઈલથી માત્ર 5 મિનિટમાં ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, વાત કરીએ કે આ જન્મનું પ્રમાણપત્ર તમે તમારા મોબાઈલમાં કઈ રીતે ડાઉનલોડ કરી શકો તેના વિશે મિત્રો આજના વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આ જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમ ઓપન કરીને ઈ ઓળખ લખીને સર્ચ કરો. ત્યાર પછી પહેલી જ વેબસાઇટ જોવા મળશે, તેના પર ટિક કરો. જેમાં મિત્રો આ મુજબની સ્ક્રીન જોવા મળશે, જેમાં અહીંયા તમારે નીચે આવવાનું રહેશે. નીચે આવ્યા પછી ડાઉનલોડ સર્ટિફિકેટ લખેલું છે, તેના પર ટિક કરો. ત્યાર પછી મિત્રો આ મુજબની સ્ક્રીન જોવા મળશે, જેમાં અહીંયા તમારે નીચે આવવાનું રહેશે, જેમાં ડાઉનલોડ સર્ટિફિકેટ તેવું લખેલું હશે, જેમાં તમારે અહીંયા તમે જન્મનું અને મરણનું તે બંને જ પ્રમાણપત્ર તમે ડાઉનલોડ કરી શકો છો. જેમાં મિત્રો જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે તમે એપ્લિકેશન નંબર કે મોબાઈલ નંબર દ્વારા સર્ચ કરી શકો છો. જો તમારી પાસે એપ્લિકેશન નંબર પડેલો હોય તો તેના દ્વારા પણ તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો જે સમયે બાળકનો જન્મ થયો હતો ત્યારે નોંધણીના સમયે જે મોબાઈલ નંબર આપ્યો હતો તે મોબાઈલ નંબર તમે અહીંયા લખીને પણ સર્ચ કરી શકો છો. જેમાં મિત્રો મોબાઈલ નંબર પર ટિક કર્યા પછી અહીંયા મોબાઈલ નંબર લખો અને આ જે કેપ્ચર છે નીચે તે કેપ્ચર અહીંયા લખીને સર્ચ ડાટા પર ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારા જન્મના પ્રમાણપત્રની બધી જ માહિતી જોવા મળશે, જેમાં તમારો જન્મ તારીખ, તમારો એપ્લિકેશન નંબર, તમારા બાળકનું નામ, બાળકના મધરનું નામ અને બાળકના ફાધરનું નામ પણ જોવા મળશે. જેમાં બાજુમાં જે ડાઉનલોડ લખેલું છે તેના પર ટિક કરીને તમે આ જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો. જેમાં ડાઉનલોડ પર ટિક કરો.
ડાઉનલોડ પર ટિક કર્યા પછી તમારા જન્મનું પ્રમાણપત્ર એક પીડીએફ સ્વરૂપે તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં ડાઉનલોડ થઈ જશે, જેમાં તમારે બધી માહિતી ચેક કરી લેવાની રહેશે, જેમાં બાળકનું નામ, બાળકના પિતાનું નામ, બાળકનું જન્મ સ્થળ, જન્મ તારીખ તે બધું જ ચેક કરી લેવાનું રહેશે. જેમ કે મિત્રો, બાળકનું નામ, તેના પિતાનું નામ અને બાળકની અટક તે એક જ લાઇનમાં નામ હોવું જોઈએ, જે નવા નિયમ મુજબ આ પ્રમાણે નામ હોવું જોઈએ. તો મિત્રો, આ પ્રમાણે તમે જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.